કેમ છો બધા? મજામાં મજામાં દોસ્તો, આપણા બ્લોગ તે બધા મજામાં દોસ્તો. તો મિત્રો, આજે આપણે જવાનું છે સાળંગપુર. તો ત્યાં આપણે જઈએ અને ત્યાંની તમને મુલાકાત લેવડાવવું. તો ચલો, let's go. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર અને આ છે સાળંગપુર. તો ચલો, હવે હનુમાન દાદાના દર્શન કરીએ. તો મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર. તો ચલો, હવે હનુમાન દાદાના દર્શન કરીએ. તો મિત્રો, આ છે હનુમાન દાદા. તો તમે હનુમાન દાદાના દર્શન પણ કરી શકો છો. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ અહીંયાની ભોજનશાળામાં અને તમને ભોજનશાળાની મુલાકાત કરાવું. તો ચલો, let's go. તો મિત્રો, આ છે અહીંયાની ભોજનશાળા. તો ચલો, ભોજનશાળામાં જઈએ. તો મિત્રો, આ છે અહીંયાનો દરબારગઢ, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે ભોજનશાળાની અંદર જવાનો ગેટ, તે તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ છે અહીંયાનો મહાપ્રસાદ, તે તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ છે હનુમાન દાદાની મૂર્તિ, તેમના પણ તમે દર્શન કરી શકો છો.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine.
તો અહીંયા આપણો બ્લોગ પૂરો. કેવો લાગે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.